એક પતિ પત્ની નાવમાં બેસી અને મુસાફરી કરતા હતા. નાવ બરાબર દરિયાના મધ્યમાં પહોંચી અને એટલું તોફાન આવ્યું કે નાવડી મંડી હાલક ડોલક થવા. જેટલા પણ મુસાફરો હતા એમાં બધા ગભરાતા હતા. આ પતિ પત્નીમાં પત્ની હતી બહુ ગભરાઈ ગઈ કે હમણાં કંઈક થઈ જશે આપણને. પતિ એકદમ શાંતિથી બેઠો છે, કાંઈ ચિંતા નહીં. લેશ માત્ર એના દિમાગમાં કોઈ ચિંતા નહીં. એના પત્ની કીધું કે તમે આ આટલું તોફાન આવે છે, તમને જરા ચિંતા નથી થતી? ના. અરે શું ના, કેમ તમને ચિંતા નથી થતી? તો કહે છે કે ભગવાન મારો નાથ છે, મારો નાથ અમને ક્યારે ડૂબાડશે, મને ભગવાનમાં ભરોસો. અરે શું ભગવાનમાં ભરોસો કરો છો? આ હમણાં ડૂબી જશું. જરા વાટાઘાટ થઈને પતિએ છરી કાઢી અને સીધી પત્નીના ગળા પર મૂકી દીધી. પતિએ છરી કાઢીને સીધી જ પત્નીના ગળા પર મૂકી દીધી, મારી નાખીશ તને. પત્ની નિર્ભય છે, જરા પણ એને ચિંતા નથી કે મારો પતિ મને મારી નાખશે. એટલે જરાય કહેતી નથી કે તમે શું કરો છો, કઈ નહીં, બસ એમ નમે તો એકદમ સાધારણ તરીકે. પતિએ પૂછ્યું કે તને આ છરી તારા ગળા ઉપર રાખી તને બીક નથી લાગતી? કે નહીં. કેમ? તો કે તમે મારા પતિ છો એટલે મને ભરોસો, તમે મને મારશો નહીં. ત્યારે પતિએ પણ કહ્યું કે મને મારા નાથ ઉપર ભરોસો, એ મારો પતિ છે, મને નહીં ડૂબાડે. ભગવાન મારો પતિ છે, જેમ હું તારો પતિ છું એમ ભગવાન આપણો પતિ છે. પરમાત્મામાં તમને ભરોસો હશે તો તમે ડૂબશો નહીં ક્યારે. ઈશ્વરમાં ભરોસો રાખજો, પ્રભુની કથામાં તમે ભરોસો રાખજો. અને એ પરમાત્માની કથા જે આપણને જીવનનો માર્ગ બતાવવા આપી છે, જે પ્રભુએ દુર્લભ છે એ આપણને સુલભ બનાવ્યું. આ સંસારમાં ત્રણ વસ્તુ બહુ દુર્લભ અને પરમાત્માની કૃપા સિવાય મળતી નથી. ભગવાન આદિ શંકરાચાર્ય મહારાજ લખે, દુર્લભમ ત્રયમેવેતદ દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય. આ ત્રણ વસ્તુ દુર્લભ છે. એક માણસનો અવતાર મળવો દુર્લભ છે. માણસનો અવતાર મળ્યા પછી ભગવાનની કથા સાંભળીને મોક્ષને પામી લેવો, આવી વિચારધારા થાય એ દુર્લભ છે. અને ત્રીજી વાત, તમને કથા સાંભળવાની ઈચ્છા જાગે, તરસ લાગે, એ તરસને મિટાવે એવો સાધુ મળે એ દુર્લભ છે. આ ત્રણ વસ્તુ મળે ત્યારે સમજો પરમાત્માએ મારા પર કૃપા કરી છે. દુર્લભમ ત્રયમેવેતદ દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય.
આ ત્રણ વસ્તુ, માણસ, મોક્ષની તરસ અને સાધુનો સંગ, આ કેવલ પ્રભુની કૃપાથી થાય છે. આજ આપણને આટલો ભગવાને સુંદર અવતાર આપી, મુમુક્ષત્વની તરસ લાગી અને એમાં પણ ભગવાન આટલી કથા આપણને આપી, એ ભગવાનની અસીમ કૃપા છે. અને તમે ભગવાનના નામનો રસ પી લો ભાવથી, પછી બાકીનું બધું ભગવાન કરશે. તેષામ નિત્યાભિયુક્તાનામ યોગ ક્ષેમમ વહામ્યહમ. પરમાત્મા બધું કરશે, તમે ચિંતા ન કરશો. તો આજે ભગવાન ભાગવતજીનું પ્રારંભ, ગ્રંથની ઓળખાણ, ઇન્ટ્રોડક્શન આપે છે. ગ્રંથની ઓળખાણમાં ભગવાન ભાગવતજીને વંદન, ભગવાન કૃષ્ણને વંદન કર્યા છે, પરમાત્માને વંદન કર્યા. પદ્મપુરાણના એ 6 અધ્યાયોમાં ભગવાન ભાગવતજીનું મહાત્મ્ય છે. એમાં પહેલો શ્લોક ભગવાનને વંદન કરે, જગત ગુરુને વંદન કરે છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્ત્યાદિહેતવે
શ્રી કૃષ્ણાય વયમ નમઃ.
શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ભગવાન ભાગવતના આ ગ્રંથમાં સતચિત અને આનંદનું જે સ્વરૂપ છે, એવા સચ્ચિદાનંદ રૂપ ભગવાન, જેનું સામર્થ્ય સારું છે, ઉત્પત્તિ સ્થિતિ અને લય કરે છે, આ સંસારનું સર્જન કરે, સંસારને ચલાવે, સંસારનો નાશ કરે, આ ત્રણ કાર્યો જેના હાથમાં છે, આટલું મોટું સામર્થ્ય છે, એને વંદન કર્યા છે. બીજું, જેનો સ્વભાવ સારો છે, તાપત્રય વિનાશાય, એ સંસારના દરેક જીવાત્માના આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી જે મુક્ત કરે છે એ પરમાત્મા શ્રી કૃષ્ણને આપણે બધા વંદન કરીએ છીએ. ભગવાનને વંદન કર્યા. સચ્ચિદાનંદ રૂપાય, ભગવાનનું સ્વરૂપ સતચિત્ત અને આનંદ. જે સત્ય સ્વરૂપ પરમાત્મા છે. પરમાત્માને સતથી શાશ્વતતા બતાવી, ચિત્તથી ચૈતન્યતા બતાવી. શાશ્વત હોય, ચૈતન્ય ન હોય તો કઈ કામનું નથી. ચૈતન્ય હોય પણ શાશ્વત ન હોય તો એને ભગવાન ન કહેવાય. આ તો શાશ્વત પણ છે અને ચૈતન્ય પણ છે. યત્સ્યાત સર્વત્ર સર્વદા.
मैं सभी में हूं, સભી મુझ में है. એ શાશ્વતતા હૈ, એ ચૈતન્યતા હૈ. તો જેનું સ્વરૂપ સારું છે એને વંદન કર્યા છે. અને આ દુનિયામાં વાલા ભક્તો, મને બતાવો, કૃષ્ણ સિવાય દુનિયામાં દેખાવડો કોણ છે? હેન્ડસમ કોણ છે? કૃષ્ણ જેવો હેન્ડસમ કોઈ તમે જોયું ક્યારે? હે? ગમે ત્યાં દુનિયામાં તમે દીવો લઈને હું હજારો વોટના તમે આવા બલ્બ લઈને જાઓ તો તમને કનૈયા જેવો મૂર્તિઓ ન મળે, કૃષ્ણ જેવો તમને મૂર્તિઓ ન મળે. હેન્ડસમ જ એટલો છે. એ કપડાને એને કપડા પહેરાવો તો હેન્ડસમ લાગે અને એને કપડા ન પહેરાવો તો હેન્ડસમ લાગે. બોલો, આટલો સુંદર છે. ખાલી એક એને ધોતી પહેરાવી દો અને ખાલી એના ખંભા ઉપર એક ખેસ નાખી દો તોય રૂડો લાગે, અને ભાત ભાતના જરકસી જામા પહેરાવો તોય ઠાકોરજી રૂડો લાગે છે, તોય કૃષ્ણ સારો દેખાય છે. અને એ કનૈયાને જોયા પછી કોણ આ સંસારનો એવો જીવ હશે કે જે પોતે પોતાનું બધું જ ભગવાનને અર્પણ ન કરી દે? કોણ જીવ એવો છે કે જે પ્રભુને સોંપી ન દે બધું? એટલું સ્વરૂપ સારું છે કૃષ્ણનું. આપણું તન, આપણું મન અને આપણું ધન, આ બધું જ આપણે કૃષ્ણને સમર્પિત કરી દઈએ છીએ. મંદિરમાં જઈએ અને ભગવાનના એટલા સારા શૃંગારના દર્શન કર્યા હોય, ખીચામાં હાથ નાખીએ, જે નોટ હાથમાં આવીને નાખી દઈએ. કેમ? જ્યારે કૃષ્ણને જોઈએ પછી બીજું કઈ યાદ જ ન હોય, એની શું કિંમત છે? એટલો સારા ભગવાન દેખાતા હોય છે. તારા સાથે જ આ સંસારને છોડી અને ભગવાનના ભજન માટે નીકળી ગયા એવા વ્યાસ પુત્ર શુકદેવ જે સદગુરુ છે એને વંદન કર્યા. અને આ કથા નૈમિષારણ્યમાં ચાલે. 88,000 શુનકાદિક ઋષિ મુનિઓ અને સુતરામના મહાપુરાણી નૈમિષારણ્યના જંગલમાં બેસી, દિવ્ય ધરામાં બેસી અને સત્સંગ કરતા હતા. એમાં 88,000 શુનકાદિક ઋષિ મુનિઓએ પ્રશ્ન કર્યો, બાપજી, અમે આપણે પ્રાર્થના કરીએ. અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ સૂતાખ્યાહિ કથા સારમ મમ
રસાયણમ.
મમ કર્ણ રસાયણમ. ભગવાન, અમારા કાનમાં એવું રસાયણ રેડો કે જેને લઈ અને અમને શાંતિ મળે. અમે કથાઓ બહુ સાંભળી પણ અમને શાંતિ મળતી નથી. બીજું, ભક્તિ જ્ઞાન વિરાગ આપતો વિવેકો વર્ધતે મહાન. ભગવાન, અમને એટલી પ્રાર્થના છે અમારી કે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય સભર વિવેક મળે કેમ એ બતાવો. માયા મોહ નિરાસશ્ચ આ સંસારના વૈષ્ણવો માયા અને મોહમાંથી નિરસન કેવી રીતે થઈ શકે? બીજું, પવિત્રને પણ પવિત્ર કરે, મંગલનું પણ મંગલ કરે અને કૃષ્ણમાં પ્રેમ વધારે એવું કોઈ શાશ્વત સાધન અમને બતાવો. કૃષ્ણ પ્રાપ્તિ કરમ, કોઈ કૃષ્ણમાં પ્રેમ કરાવી દે, ભક્તિના પ્રવાહને વધારે એવું શાશ્વત સાધન અમને બતાવો. આ પ્રશ્નો કર્યા એટલે સુત નામના મહાપુરાણી કહે છે કે તમારે જો શાંતિ જોતી હોય, એક જ સાધન છે. શું? તમે ભાગવતની કથા સાંભળો. બાપજી, ભાગવત શું કામ? તો કહે છે એટલા માટે વેદોપનિષદામ સારાન જાતા ભાગવતી કથા. વેદ અને ઉપનિષદોનો સાર એટલે ભાગવત કથા છે, જેનાથી તમને શાંતિ મળશે. બીજું, ગ્રંથોમાં શ્રેષ્ઠ કોઈ હોય તો, પુરાણમાં શ્રેષ્ઠ હોય તો ભાગવત છે. પદ્મપુરાણ એમ કહે છે, પુરાણેષુ સર્વેષુ શ્રીમદ ભાગવતમ પરમ યત્ર પ્રતિપદમ વિષ્ણુર ગીયતે બહુધર્ષિભિ. જેમાં એક એક પદમાં ભગવાનનો અને ભગવાનના ભક્તનો મહિમા ભર્યો છે, એવો ગ્રંથ એટલે ભગવાન ભાગવત છે. યત્ર પ્રતિપદમ વિષ્ણુર ગીયતે બહુધર્ષિભિ. માટે ભગવાનની જેમાં ભક્તિ ભરી છે એવો ગ્રંથ એટલે ભાગવત છે, એને તમે પીવો. બાપજી, અમે ક્યાં ભાગવત પીવા જઈએ? તમે જ ભાગવત પીવડાવો. અને સુતરામના મહાપુરાણી એને ભાગવતની કથા કહેવા તૈયાર થયા. કહ્યું કે સૌથી પહેલું કાલ વ્યાલ મુખ ગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે. હે શૌનકો, આ કથા માણસને મૃત્યુમાંથી નથી છોડાવતી, પણ મૃત્યુના ભયમાંથી અવશ્ય છોડાવે છે. આ સંસારમાં કોઈ એવું સાધન નથી કે જે તમને મરણમાંથી છોડાવે. મરવું તો પડે જ, પણ મરણનો ભય છૂટે એના માટે કોઈ શ્રેષ્ઠ સાધન હોય તો એ ભાગવત છે. ભાગવત તમે સાંભળો. હું તમને જે કથા કહેવા જઈ રહ્યો છું ને, એ કથા તો એટલી દિવ્ય છે કે નારદજી પણ કથા સાંભળી. શૌનકો, નારદજી કથા સાંભળી? હા, નારદે કથા સાંભળી. શૌનકોએ કહ્યું, બાપજી, અમને બતાવો, નારદ કથા સાંભળી શું કામ? સુત નામના મહાપુરાણે કહ્યું કે નારદ શું કામ કથા સાંભળી એ તમને આવતીકાલ 3:30 વાગે કહીશ, અત્યારે નહીં. નારદ શું કામ કથા સાંભળી એ આવતીકાલે 3:30 વાગે, ટુ બી કન્ટિન્યુ. પ્રશ્નાર્થ તો હોવો જોઈએ ને આપણી પાસે કે શું કામ કથા સાંભળી? જે માણસ સતત ભગવાનનું ભજન કરે છે, સતત ભગવાનના નામમાં રત રહે છે, નારાયણ નારાયણ નારાયણ, લોક વિગ્રહ મુક્તસ્ય, આ સંસારથી જેને કઈ લેવા દેવા નથી, એવો માણસ ભગવાનની કથા સાંભળે. જેને દક્ષ પ્રજાપતિનો શ્રાપ મળ્યો છે કે એક જગ્યાએ પલાઠી વાળીને બેસી નહીં શકે, વધારેમાં વધારે ગાયને દોવાનો સમય લાગે એટલો સમય એક જગ્યાએ બેસે, અને એ માણસ 7 દિવસ એક જગ્યાએ પલાઠી વાળીને બેસી જાય અને ભગવાનની કથા સાંભળે.